વડનગર પોલીસ દ્વારા શહેરની વસંતપ્રભા હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. આજે તારીખ બાવીસ એપ્રિલના રોજ બપોરે એક કલાકની માહિતી મુજબ વડનગર પોલીસ દ્વારા શહેરની વસંતપ્રભા હોસ્પિટલ ખાતે કિડનીના દર્દીઓ માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડનગર પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદભાઈ વાણિયાના માર્ગદર્શનમાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખુદ પીઆઈ વિનોદભાઈ વાણિયાએ બારમી વખત રક્તદાન કર્યું છે. રક્તદાન કરનાર દાતાઓને રોડ સેફટી માટે હેલ્મેટ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. વડનગર પીઆઈ, વડનગર પોલીસ સ્ટાફ, વસંતપ્રભા હોસ્પિટલના ડોક્ટર ધવલ માંડલિક, ડોક્ટર કિસ્તી ઠક્કર સહિત હોસ્પિટલ સ્ટાફ અને મોટી સંખ્યામાં રક્તદાતા જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ પીઆઈ વિનોદભાઈ વાણિયાએ સૌનો આભાર માન્યો હતો.
આજરોજ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કિડનીના દર્દીઓની સેવા અર્થે વસંત પ્રભા હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વડનગર પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ, જીઆરડીના જવાનો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સાથોસાથો પ્રજાજનો તરફથી ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. જ્યારે મારે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું હતું ત્યારે હું વસંતપ્રભા હોસ્પિટલ ખાતે આવ્યો હતો અને ધવલભાઈ માંડલિકને હું મળેલો અને એમણે તરત જ કહ્યું કે ભાઈ, ખૂબ સારી ઉમદા કામગીરી છે, તો અમે સો ટકા આપનો ખૂબ સારો સહકાર અને જે પણ જરૂરિયાત હોય એ પૂરું પાડી પાડીશું. અને આજે ખૂબ સરસ એમના તરફથી જે સહકાર મળી રહ્યો છે, અહીંયા આપણને એક સ્થળ પૂરું પાડેલું છે અને ખૂબ સારી ફેસિલિટી તમામ પ્રકારની જે બ્લડ ડોનેશન કેમ્પ માટે અમારે જોઈએ એ મળી રહી છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છે કે ખૂબ ઉત્સાહથી લોકો આમાં ભાગ લઈ રહ્યા છે.
આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની પ્રેરણા કેવી રીતે અને ક્યાંથી મળી?
બ્લડ ડોનેશન કેમ્પની પ્રેરણા ખાસ કરીને મને મારા જે સસુર સ્વ રણછોડભાઈ જીવણભાઈ સોલંકી, કે જેઓ કિડની હોસ્પિટલ ખાતે જોબ કરતા હતા, ત્યાં બેંકમાં મેનેજર તરીકે હતા અને દર વખતે તેઓ કિડનીના જે સ્થાપક જે ખરા એચ એલ ત્રિવેદી સાહેબ, એમના જન્મદિવસે એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હતા. અને બે હજાર એકવીસમાં કોરોનામાં એમનું અવસાન થયું ત્યારબાદ આ ભગીરથ કાર્ય આગળ વધારવાનું મેં નક્કી કર્યું હતું અને બે હજાર બાવીસથી હું બ્લડ ડોનેશન કેમ્પ કરું છું અને કુલ આ મારો છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પ છે.